ઓ માયા શાપુરા, મારા ચૌહાણ ઠાકોર પરિવારની ખબર્યું લેજે માં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા એક નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આગ્રાનો એક અદ્ભુત tajmahal બતાવીશું, તો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. તો મિત્રો, આ tajmahal agra ગામમાં આવેલો છે. તો મિત્રો, કેટલું રળિયામણું લાગે છે. તો મિત્રો, આ આગ્રાનો tajmahal મુમતાઝની યાદમાં શાહજહાંએ બનાવેલો હતો. તો તેમની કોતરણી જોઈ શકો છો. અઢળક હીરા આમાં tajmahalના વપરાયેલા છે અને કેટલો અદ્ભુત નજારો તમને જોવા મળશે. આ તમને ઇટાલીની ડિઝાઇન જોઈ શકો છો. આ ઇટાલીના કારીગરો આવ્યા હતા બનાવવા માટે. તો મિત્રો, અંદરનો વ્યૂ પણ જોઈ શકો છો. અંદરનો નજારો કંઈક આવો લાગે છે અને બહારથી પણ આવો લાગે છે. બાજુમાં નદી પણ આવેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જુઓ ઘણી પબ્લિક અહીંયા જોવા માટે આવે છે અને અહીંયા 50 રૂપિયાનો ચાર્જ લાગે છે tajmahal જોવા માટે. અંદર સરસ મજાનું ગાર્ડન પણ આવેલું છે અને બેસવાની પણ જગ્યા ખૂબ સરસ આવેલી છે tajmahal. મિત્રો, કેટલું ઉપરનો વ્યૂ તમે જોઈ શકો છો. અંદરનું ગાર્ડન પણ જોઈ શકો છો, કેટલું સુંદર રળિયામણું લાગે છે. અને હા મિત્રો, અહીંયા મુમતાઝની યાદમાં શાહજહાંએ આ આગ્રાનો tajmahal બનાવ્યો હતો. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ આગ્રાનો tajmahal ફરી બીજી વાર ના બને તેમના માટે મજૂરોના હાથ પણ કાપવામાં આવ્યા હતા. અને તમે જોઈ શકો છો અંદરનો વ્યૂ. આ ટિકિટ બારી છે, અંદર જવાનો 50 રૂપિયા ચાર્જ તમને લાગશે. આ અંદરનો વ્યૂ તમે જોઈ શકો છો. ડિઝાઇન પણ મિત્રો તમને અદ્ભુત લાગશે. અંદર ઝવેરા મોતી પણ અંદર આ tajmahalમાં ઉપયોગ કરેલા છે. અને હા મિત્રો, ઇટાલીના કારીગરો પણ અહીંયા 3600 માણસ અહીંયા tajmahal બનાવવા આવ્યા હતા. મિત્રો, અંદરનો વ્યૂ જોઈ શકો છો. અંદરનું ગાર્ડન પણ ખૂબ સરસ છે. અંદરનું રહેવા માટેના રૂમ પણ ખૂબ સરસ છે.
તો મિત્રો, અહીંયા ઘણા વર્ષો બાદ અહીંયા શાહજહાંએ અહીંયા tajmahal બનાવ્યો હતો મુમતાઝની યાદમાં. આ આગળનું ગાર્ડન પણ જોઈ શકો છો, અંદરના દરવાજો. મિત્રો, અહીંયા ઘણી પબ્લિક અહીંયા જોવા માટે આવે છે અને આગ્રા ગામમાં આવેલો છે. આ અંદરનો ગેટ પણ જોઈ શકો છો. મિત્રો, અહીંયા ગેટમાં પણ ડિઝાઇન ખૂબ સરસ લાગેલી છે. તો મિત્રો, બહારનો પણ વ્યૂ જોઈ શકો છો, ઘણી પબ્લિક અહીંયા જોવા માટે આવે છે. અને હા મિત્રો, ઉપર ડ્રોન વ્યૂ પણ જોઈ શકો છો. આ પહેલો ગેટ તમને જોવા મળશે. તો મિત્રો, અહીંયા આરસપહાણના પથ્થરમાંથી બનાવેલો આ tajmahal બનાવેલો છે. આ અંદરનો વ્યૂ છે, જોઈ શકો છો તમે. આ ગાર્ડન છે, અહીંયા તમને રૂમો પણ જોવા મળશે. આ મોટો દરવાજો, સરસ મજાની કોતરણી કરેલી છે, તમે જોઈ શકો છો અંદરનો વ્યૂ, સરસ મજાની ડિઝાઇન કરેલી છે. તો મિત્રો, આ આગ્રાનો tajmahal agra શહેરમાં આવેલો છે. અને મિત્રો, ઉપરનો વ્યૂ જોઈ શકો છો, કેટલું સુંદર મજાનું બનાવેલું છે. મિત્રો, અહીંયા ઘણી પબ્લિક જોવા માટે આવે છે. તો આગળનું ગાર્ડન પણ જોઈ શકો છો, કેટલું સુંદર મજાનો tajmahal દેખાય છે અને અંદર ડિઝાઇન પણ કરેલી છે. સરસ મજાનો tajmahal તમને જોવા મળશે. તો મિત્રો, અહીંયા મુમતાઝનો તમે ફોટો પણ જોઈ શકો છો. આ શાહજહાં છે અને આ મુમતાઝની યાદમાં tajmahal બનાવવામાં આવ્યો હતો અને મિત્રો, આગ્રામાં આવેલો છે. તો મિત્રો, આ tajmahal બનાવવા માટે 3600 લોકોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. અલગ અલગ દેશના, ઇટાલીના, જર્મનીના તમામ કારીગરો અહીંયા બોલાવવામાં આવ્યા હતા અને તેમની ડિઝાઇન પણ લગાવેલી છે અંદર. આ શાહજહાં અને મુમતાઝ તમે જોઈ શકો છો, તેમનો ફોટો અદ્ભુત તમને જોવા મળશે.
તો મિત્રો, અહીંયા ઘણા લોકો અહીંયા વ્લોગ વિડીયો બનાવવા માટે આવે છે અને ઘણા યાત્રાળુ લોકો અહીંયા tajmahal નિહાળવા માટે આવે છે. તો મિત્રો, આ કોતરણી તમે જોઈ શકો છો, આ જ કોતરણી tajmahalમાં વપરાયેલી છે. તો જય માતાજી. વિડીયો ગમે video like, share, comment, subscribe જરૂર કરજો. જય માતાજી.